ધોરણ દસ ગુજરાતી પુનરાવર્તન રૂપે રેસનો ઘોડો એ વિષય પર ચર્ચા કરીશું. તો લેખિકા છે વર્ષા અડાલજા, સાહિત્ય પ્રકાર છે નવલિકા અથવા તો વાર્તા. આ રેસનો ઘોડો કોઈ વાર થાય કે સંદર્ભ પુસ્તકમાંથી લેવામાં આવેલો છે, જે પ્રશ્ન એક વાર એક વાક્યમાં પૂછી શકાય. અને આ લેખિકા અને સાહિત્ય પ્રકાર એ જોડકાના સ્વરૂપે ગદ્ય વિભાગમાં પૂછાય. હવે લેખિકા પરિચય જોઈએ તો એમનું નામ વર્ષા ગુણવંતરાય આચાર્ય, જન્મ મુંબઈમાં અને એમનો વ્યવસાય છે આકાશવાણી મુંબઈમાં પ્રવક્તા તરીકે તેમણે કાર્ય કર્યું છે. રંગભૂમિ સાથે સંકળાયેલા છે. એમણે નવલકથાઓ લખી છે, વાર્તા સંગ્રહો પણ લખ્યા છે. હવે આ નવલિકાનો આપણે જો બોધ જોઈએ પહેલાં તો ખ્યાલ આવશે, પણ એ પહેલાં આપણે પાત્રો પરિચય મેળવી લઈએ, કેમ કે નવલિકા છે, વાર્તા છે, એટલે પાત્રો વિનાની વાર્તા હોય નહીં, એટલે પાત્રો તો અવશ્ય હોય જ. તો આપણે પહેલાં જોઈએ કે વિનુ કાકા છે આ નવલિકામાં જે મુખ્ય પાત્ર છે એ સૌરભના પિતા છે અને મંજુ કાકીના પતિ છે. સૌરભ એ વિનુ કાકા અને મંજુ કાકીનો પુત્ર છે, એટલે વિનુ કાકા અને સૌરભ વચ્ચે બાપ દીકરાનો સંબંધ છે. મંજુ કાકી છે વિનુ કાકાના પત્ની અને સૌરભની માતા છે. તો આ પતિ, પત્ની અને એમનો દીકરો સૌરભ. આ બાજુ બીજો એક પરિવાર છે જે છે એનું નામ છે સંજય, જે નીનાબેનના પતિ છે. આ નીનાબેન છે અંકિતની માતા છે. અને ત્રીજું પાત્ર છે અંકિત, એ સંજયભાઈ અને નીનાબેનનો પુત્ર છે. આ બાજુ સૌરભ છે આ પરિવારમાં, આ બાજુ અંકિત છે આ પરિવારમાં. અને છેલ્લું પાત્ર છે ફોરમ, જે અંકિતની બેનનું નામ છે. હવે આ લેખિકાએ આજની શિક્ષણ પદ્ધતિને કારણે બાળકનું બાળપણ મા બાપ કે વાલી દ્વારા કેવું છીનવાઈ જાય છે તે વિગતે નવલિકામાં પાત્રો દ્વારા દર્શાવાયું છે. રેસનો ઘોડો એટલે શું? પહેલાંમાં પહેલું તો શીર્ષકની વાત કરીએ તો રેસનો ઘોડો એટલે ઘોડા દોડની રેસ. જે રેસમાં જે ઘોડો પ્રથમ આવે તે વિજેતા ગણાય. આજે ઘોડાદોડની જેમ શિક્ષણ ક્ષેત્રમાં પણ દોડ જામી રહી છે.
જેમ કે ડિગ્રી મેળવવી, સ્પર્ધામાં ચંદ્રક લાવવો, કમ્પ્યુટર ક્લાસમાં જવું, કોચિંગ ક્લાસ ભરવા જેથી ટીવી કે વર્તમાનપત્રમાં મુલાકાત કે ફોટા આવવા વગેરેમાં મા બાપ રચ્યા પચ્યા રાખે છે. આથી બાળક શિક્ષણના ભાર નીચે દબાઈ જાય છે. સૌરભ અને અંકિત નામના બે બાળકો પણ એવી જ સ્થિતિ આ વાર્તામાં આલેખેલી છે. મા બાપના સતત દબાણ અને આગ્રહને કારણે બાળકોનો વિકાસ થતો નથી, એનું બાળપણ પણ છીનવાઈ જાય છે. પરંતુ બાપ મા જરા પણ પરવા કરતા નથી. આ બાબતે અંકિતની માતા નીનાબેન જરા પણ જુદા પડે છે. એ અન્ય મા બાપ માટે એક મિસાલ બને છે. હવે આજના શિક્ષણ ક્ષેત્રે બાળકને રેસના ઘોડા બનાવી દીધો છે, તો આજે આપણે સમાજમાં જોતા હોઈએ છીએ કે બાળકના બુદ્ધિ ઉપર મા બાપ વિચારતા નથી, પરંતુ પોતાની ઈચ્છાથી બાળકને કયા સ્ટાન્ડર્ડમાં, કઈ લાઇનમાં મૂકવો, ઇંગ્લિશ મીડિયમમાં મૂકવો કે ગુજરાતી મીડિયમમાં મૂકવો એ મા બાપ વિચારે છે, બાળકના બુદ્ધિ ઉપર વિચારતા નથી. અને આજે જોઈએ છીએ કે એ બાળકને પછી રેસના ઘોડાની જેમ દોડાવે છે અને એનું ભવિષ્ય આંધળું બનાવી દે છે. તો આ રેસનો ઘોડો શીર્ષક જે આપેલું છે એ રેસના ઘોડાની અંદર આ રીતે એનું શીર્ષક યથાર્થ બનાવે.